લે શું છે લ્યા?
કાપી નાખે માર કાપી નાખે, સુધી કાપી નાખે,
ચમ તાર કાકો ચમ કાપી નાખી લ્યા? એ શું છે લ્યા? ભરો નરેશજી, શું છે?
કાપી નાખો. મારા છોકરા ના રાખો જ નહીં, હાવખે નહીં રાખો, કાપી નાખો.
ચમ લ્યા? અલ્યા અરે ચમ મારા બેટા કાપી નાખવાની વાતો કરતા હશી? અલ્યા નરેશજી છોકરાને કાપી નાખી લ્યા, આ તો મારું બેટું નહોતું થાય. મારે રાકેશભાઈ હાથ દાદા આડે ફટાફટ રાકેશભાઈ હાથ દાવરો. રાકેશભાઈ ઉભા થો લ્યા. એ અલ્યા ઉભા ટાઈમ નથી લ્યા, આપણા ગામમાં હા હા કામ થઈ જાય લ્યા.
અલ્યા શું છે? બે બે બે
અલ્યા બેહવાનો ટાઈમ નહીં, આપણા ગામમાં હા કામ હતી જાય યાર. આપણા ગામની કોકની નજર લાગી ગઈ, આપણા ગામની નજર લાગી ગઈ છે કોકની.
પણ શું શું છે? પૈસાની નજર લાગી છે.
અલ્યા હા કામ હતી જાય. હા પેલા નરેશજી રે ઈ એ છોકરાને કાપા ચડી ઉડ્યા છે.
અલે ના કાપી જા,
અલ્યા હું જોઈ ના એરા મને નિષ્કળા હતા પેલા લેબડા વાળા શેતારે.
અહીંયા છોકરો ઘણો વાલો થઈ ગયા, ના કાપી
અલ્યા શું વાદો છે, એ છોકરો બૂમ પાડતો પાડતો ઉડે કે મને કાપી નાખશે. નરેશજી કે આજ તો કાપી જ નાખો એવું કહેતા કહેતા ઉડ્યા છે. અલ્યા અલ્યા કપા કર્યો તો પણ મારા બેટા હાથમાં જ ના રહ્યા, ઉડ્યા પર આથી કાંઈ કા મોએ તમારે શું રાખી હાથ આપણે બે જણા હતા હેડ.
તો તમારે કપડા ના પડે, અમદાવાદ ના પડે. એ બરોબર, હું મહેશભાઈને ફોન કરું.
મહેશભાઈ આગેવાન ફોન કરજો ફટાફટ.
એટલે આ લાગતો ને હું એનો ફોને લાગ્યો. હલો
હલો,
હલો મહેશભાઈ, અ જીગરભાઈ તમે ક્યાં થોડું
હા બોલો,
હલો આગેવાન, અલ્યા ફટાફટ આવજો, પેલા નરેશભાઈ એ છોકરાને કાપા ચડી ઉડ્યા છે લ્યા.
હા બોલો બોલો. એટલે ના હોય તમને કેને કીધું?
અલ્યા હું જોઈને આયરા મને પેલા લેબડાવાળા ખેતરે હિસકાણા છે.
તો તમારે રોકવા ના પડે?
અલ્યા રોચા છે પણ મારા બધા હાથમાં જ રહ્યા નહીં, જબર ઉડ્યા પર છે. તમે હેડજો.
અલ્યા અલ્યા અરે ઊંધું કરશે તમે, તમારે રોકવા પડવા પડે.
અલ્યા મેં પકડ્યા છે પણ ઉભા નહીં રહ્યા, તમે ફટાફટ મોરે આવો એટલે ટાઈમ નહીં હવે, મારું બટું કાઠું કર્યું છે હવે.
ચો ચોકણ આપવાનું છે?
તમે આપણે મોરે પેલા પઠ્ઠાવાળા રોડે આવો, હું અહીંયા ફટાફટ આવી જોડો.
હા તો તમે આવો અહીંયા દોડ, હું આવડો.
હા ફટો ફટાફટ કર ફટો.
હાડો લે લે ફોન કરજો હેડજો ફટાફટ હેડતું લે. મારું બટું આજ તો ગોમમાં પછી આપણે તો આબરૂ નહીં રહે, ગોમમાં મોઢું કાઢે નહીં રહે, હેડતું લે.
અલ્યા જીગરભાઈનો ફોન આવ્યો છે, મારા ફટાફટ જવું પડશે ને, ગામમાં હાહાકાર મચી જાય, મારે જવું જ પડશે ને, કારે ઊંધું કરશે.
આ તો રાખો જ ને, કાપી જ નાખું, કાપી જ નાખું, રાખું નહીં આ તો. ઉભો રે જા, ઉભો રે, ઉભો રે જા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, અલા ઉભો રે, ઉભો રે, ઉભો રે જા, ઉભો રે, ઉભો રે, ઉભો રે જા, જા ઉભો રે, અલા ઉભો રે જા, અલા આયો, આ તો કાપી નાખું. એ પેલો કાપી નાખશે લે. ઓય નહીં, ઓય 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 ઓય, અલા આ પેલો કાપી નાખશે.
વાંચી વાંચી નીચે
આ કાપી નાખશે.
એ ચો હેજા ચો આ કરંટ ચાલુ છે.
એ મારા કાકા મને કાપી નાખ્યો છે.
હા,
મારા કાકા મને કાપી નાખ્યો છે.
અચ્છા કાપી નાખ્યું.
મને કાપી નાખ્યો છે.
એટલે પકડ દો, એટલે પકડ દો. આજ તો છોડો ના, કાપી નાખું, આજ તો કાપી નાખું, ગસ્તું રાખો ના કાપો. અલ્યા બરા કમલેશભાઈ, અલ્યા એ એ પાછા હો, છોડું જ નહીં
અલ્યા પણ કેમ કાપી? લે અરે ચમ કાપી નાખવાની વાત કરે? કોક કેર કરતા આવશે, મારે દાવું જ પડશે કેળી ભાઈ.
રાખું જ ના, આજ તો રાખું જ ના, ગસ્તું ના રાખું, કાપી નાખું, કાપી નાખું.
લે અરે રાખ જ ના, કોક કરશે કોણ? મારે દાવું જ પડશે ચેડી ચેડી.
મારા બધા જઈ જાય એટલે જ્યાં આયા કોણ નહોતું કરી લ્યા.
એ આ પગ દે પગ.
અલા કેટલે ગયા છે?
ચો
અરે ઓય જેલા આટલામ ચોકન.
એટલે આ આ લપસો તો રહ્યો મારા બેટા હોય ઉડ્યા છે હોય.
અરે ઉડો હોય કોણ નહોતું કરી લ્યા.
જો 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 જો
મારા બેટા આટલામાં ચોક્કસ હતા હોય છે લાસ્ટ ગયા.
તે જ્યાં પેલા લો લો પેલા જોઈ લે, હા કાલ જાય.
એટલે પેલા જો
અલ્યા આ કાલ જાય જાય જાય.
અલા એ આ કાપી નાખી લે. અલા એ ચારનો ઉડું છું થાકી આ લેબડી સડી ગયા જતી. ચારનો ઉડું છું લેબડી પર ને સડી કે થાક લાગ્યો. આ તો હાથમાં નહીં આવું ખબર.
રાખો જ ના. અલ્યા સડે, એ ઉતર લ્યા, ઉતર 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 ઉતર, એ ઉતર લ્યા, આ તો કાપી નાખું, રાખો જ ના, ઉતર, એ ઉતર લ્યા છોકરા, ઉતર ઉતર, ના
તમે શું કાપી નાખવાની વાત કરો છો? તમે કાપી નાખો છે લ્યા.
કાપી નાખું, ઉતર લ્યા, એ ઉતર ઉતર, તું ઉતર દે, નેસે
એ કેમ કાપી
ના
ઉતર દે.
નાખો છે લ્યા?
અલે એ ના કાપી નાખો, એ
એ તું ઉતર લ્યા,
ના મુના ઉતરું, મને રાખશે નહીં.
ઉતર લ્યા, નેસે ઉતર,
હું કોઈ નહીં કરવા તું ઉતર પેલો.
ના ના મુના ઉતરું.
કાપી નાખું આજ તો, રાખો જ
અલા કોઈ નહીં કરવા જો
ના
ના, હાવખે ના રાખો,
તું ઉતર લ્યા.
ના મુના ઉતરું.
કાપી નાખું લ્યા, કાપી નાખો છે.
એ શું
લા એ
એ જામ મારું
વાત શું કાપી નાખવાની?
કાપી નાખો કાપો છે ચમ તમારે?
મને મોઢું ના કાઢવા દીધું અને જો નાક કપાયું મારું નાક, અને કાપી નાખું આજ તો, રાખો ના, હાવખે નહીં રાખો અને આજ.
અલ્યા કોને આવું તો શું કર્યું?
એ ઉતર ઉતર,
એટલે ઉતર કે ઉતર લ્યા, કોઈ હું નહીં કરવા દઉં, હું શું તને કોઈ નહીં કરવા ઉતર.
ના ના મને રાખે ના. ના ના મુના ઉતરું.
કાપી નાખું આજ તો, રાખો જ નહીં. એટલે તમે મને છોડ દો, હું કાપી નાખું.
લા એ ઉતર્યા.
ઉતર લ્યા, નેસા ઉતર.
ના ના અલે ના ખબર લે.
ના મુના ના
એ ઉતર લ્યા તું, મને તમે મને તું ઉતર ના, કાપી નાખો તે મને જો મોઢું જ નહીં કાઢવા દીધું.
લા ઉતર કે લ્યા.
ઉતર નેસો ઉતર તું,
ના મુના ઉતરું એસો.
અલ્યા અલ્યા એ
ઉભો રે લ્યા.
પણ કાપી નાખવાની વાત શું છે?
ના મુના ઉતરું.
તમે કહેતા નહીં,
અલા કાપી, આ તો કાપી નાખો,
ના કાપી જ નાખો છે
કાપો
ડાયરેક્ટ કાપી
આજ તો,
છો તેમ તમારે?
નાખવાની વાત કરો છો.
રાખવો નહીં અને ગસ્તું કાપી નાખો.
એટલે ના કપાય લે છોકરો
અલ્યા
એટલે પણ એ
કેવાય ગમે હો તો.
એટલે આવું
ને સો આય તો રાખી યાર.
ના હું ના ઉતરું.
અલ્યા
ઉતર ના કાપી નાખો તને રાજુ નહીં આજ તો અમે હું તને
અરે ના કપાય,
ના હું ના ઉતરું.
ઓમાન ઉતર ના
ગમે એવો તો તમારો છોકરો કહેવાય.
અરે નથી અરે લ્યા.
ના હું ના ઉતરું.
એ ઓય લ્યા.
ના હું ના ઉતરું.
ના કાપી નાખો
અલે ના કપાય
ઓય શું છે શું છે?
ના કપાય લે.
એ આગેવાન આયેલા, એ કાપી નાખો છે કાપી રાખો.
એ લે મત કાપ લે.
મને જો મોઢું નહીં બતાવવા દીધું અને મારું નાક કપાયું ગોમમાં.
અલ્યા પણ ખબર જ પડતી નહીં ચમકા પોસો હોય ને.
હું ચોકે મોઢું બતાવું લ્યા ઓની મને
લે આવું તો શું કર્યું અહીં?
અરે તું એવું તે શું કર્યું અમને સાહેબ?
કાપી નાખો.
ના હું ના ઉતરું.
ના ઓની
ઓમાય તું
ના ના હું ના ઉતરું.
મને જો મોઢું ના કાઢવા
નેસો આય તું
ના ના હું ના ઉતરું.
દીધું, મારી આબરૂ ખોવરાઈ ઓની.
હું નહીં બેઠો, ઓમાય તું.
હું બ- અલ્યા મારી આબરૂ ખોવરાઈ, કાપી નાખો છે
હું ઉતરું પણ મને અડવા મત જતો.
પણ શું કર્યું છે એવું એને?
ઓન રાખવો નહીં. ના એને નેસે ઉતારો.
કશું નહીં કરે કે તું તાર નેસો આય.
આજીવાન મને અડવા મત જતો, હું ઉતરું.
હા, નેસો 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 તું.
ના કાપી નાખો છે, ગત્તુ રાખવો નહીં આજ તો ઓને.
અલે ના કપાય લે.
ના ના હાવખે કાપી નાખો છે, ઓય લાવો કાપી નાખો છે
અલે ના કપાય લે.
એવું એવું તો શું કર્યું?
હાવખે, રાખવો જ નહીં ઓને.
અરે હળવે હળવે આવતું છે, હળવે હળવે.
મારે આજ કાપી નાખવું અને હાવખે. તમે નેસો ઉતારો ખાલી ખબર પડે વાર કે કમલેશજી તમે મને છોડજો વાર કે.
આ બાજુ. પણ એવું શું કર્યું છે એને?
અલે ગમે તો તમારો છોકરો કહેવાય.
ના કાપી નાખો, મને મોઢું બતાવે એવું નહીં
ખબર જ પડતી નહીં શું કર્યું તું હોય એને.
પણ ઉઘાડ તો પાડો તો શું કર્યું?
રાખ્યું છે ઓને.
તમે કાપી નાખો છે
ના ના તમે એને લાવો, એને હોય એકદમ લાવો, પછી હું તમને બધું કહું. એને ઓ લાવો ભાઈ વાર કાપી નાખો
તમે તાર.
અલે હાથ મને હેઠા હતો લ્યા.
કાપી નાખો. લે હેડ આવજે.
હા ઓમાં
લ્યા ડાલે રહેતા નહીં આ તો.
તમે તાર કાપી નાખતું, પણ એને શું કર્યું પેલું કહો મને.
કાપો છો ચમ હોય એને?
એકલા કાપવો કાપી જ નાખો, રાખવો જ નહીં.
અરે પણ તમારે જેમ
અને મારું જો મોઢું ના બતાવવા દીધું અને મને મારું નાક કપાયું.
પણ તમારે જેમ મન કાપવો પડે એવું એને શું કર્યું છે?
અલ્યા ઓને શું કર્યું તમને ખબર છે?
શું કર્યું એ?
લ્યો તાર વોભળો તાર તમે લ્યો.
હા બોલો તાર.
કાકા મારે પોણી ઓલું કર્યું, મારે કાઢી મારે નાવા છે.
આ શું કરીને આવ્યા છે તું? આ ઝટિયા આવે છે ને કપાય છે આ તાકજી.
ઈ તો આ તો આ તો ફેશન છે.
હે લે પણ આવી ફેશન ના હોય. આખા ગામમાં હું બધા છોકરાને એમ કહું છું કે તું આવા ઝટિયા કપાયા, આવા કપાયા છે, આવા કપાયા છે, અને તે જ આજ મારા ઘરમાં તું જ કપાઈને આવ્યા છે.
એ અડધું કરો, એ તો આ સાદું ફેશન છે આ તો.
આવી ફેશન ના હોય તું આ આવડા આવડા ઝટિયા કરી નખાય. જા હેડ તરત.
હેડો હજી મારે નાવું છે, મારે નોકરી જાય મોર થાય છે, મારે નાવું પાણી કાઢી આલ દઉં.
હારું હેડ તું જા હેડ, હું આવું તારી.
હેડ તું મરજીનો ભૂત દેખો પેલા કાઢીને બધો હેડો તા.
તો મેલા ટાલ કઈ નોખું આજ ઓની ટાલ. હાવ કે નાવા બેહવા દો ખાલી.
હા પોણે તો નાવા તૈયાર થઈ ગયું છે.
વાહ બટી વાહ, તમે જબર ઝટિયા કપાયા છે.
અસલ લાગે છે, મેં તમને નતું કીધું
અસલ અસલ ચાચા, મારે આવાજ કપાવે છે હવે.
અસલ લાગે છે.
અસલ જબર જબર લાગે છે.
અને કાકા મારે નોકરી જાય મોર થાય એટલે હું અસલ નહીં નાખો તમે તારો.
ઓછો કરવો છે?
ના ઓહો નહીં કરો, મારે નોકરી જાય છે કે.
ઉભા રહો તારે. વાહ કોઈ નહીં.
એ કાકા પેલું કોક કોક આવી છે. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલ્યા એ
તમારો તમારો ઉઘાડ તો પાડવો પડે
હું કહેતો તો કે હું એકલો કાપી નાખું, એકલો કાપી નાખું, એમ નતો કહેતો હું તમને.
યાર. તમે ઉઘાડ પાડ્યા વગર તમે કે આ ના આ ચીએ પેલી વાત લાવી.
અલા ઉખાડ પાડ્યા કર ઉડુડ કરતા હતા તો આ વાત તો એ એ આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં.
તમારું ઉઘાડ પાડ્યા કરી વાત નવરે.
આ તો બે મન ડિસ્કણા હતા અને કીધું તું કે અરે કે મન મારા કાકો કાપી નાખશે ને આ કે નરેશજી કે હું મારા છોકરાને કાપી નાખું.
અલ્યા તમારે મને કેવું ના પડે?
અલ્યા પણ ઉઘાડ પાડ્યા વગર તમારે આવા ધતિંગ ના કરો. એટલે મારા કોમ હતું, હું કોમ મિલીને આવ્યો છું.
હું વાયર બધો બધો ચેડી આયો છું ને તને તો કાપી જ નાખો.
આ તમારે ઉઘાડ તો પાડવો પડે કે
હે ચાલકી નાખું કે હે.
તો તમારે કેવું પડે કે હવે તાળી કરવાની છે.
ના મુન્યા આવું. પણ મેં કીધું તું એમાં આવી ગયું બધું. તો મેં નતું કીધું કે કાપી નાખું કાપી નાખું કહેતો તો એમાં આવી ગયું.
અલ્યા પણ તમે તો આ તો શું કહેતા, મને ફોન કર્યો કાપી નાખે પેલા નર બે છોકરાને કાપી નાખે.
અલા પણ આ તો કાપી નાખવાનું કેતા પછી અમે કાપી નાખવાનું કે પણ કેવા જ નતા ઉભા રહેતા.
પણ એને વગી વાપરવું પડે કે અમે તો કાપી નાખો, બે બાપ બેટા વાતો કરતા હતા કે કાપી નાખું, અને અરે ઉડ્યો પર હું ચીડીને ચીડી થઈ ગયો.
પણ તમારે પણ તમારે ઉઘાડ પાડવો પડે. ઉઘાડ પાડ્યા વગર એટલે તમારે ઉઘાડ ના પાડવો પડે.
પણ આરે તો ઉભા જ રહેતા હતા, ઉડ ઉડ કરતા કે અમે કાપી નાખું કાપી નાખું. અમે કીધું કાપી નાખશે આ છોકરા.
અને આજકાલ ભાઈ રજનું કદ કર્યું છે.
આ રજનું કઈ મિની આ કમલેશભાઈ હાજા ના હોય ને હાજા ના.
અલ્યા મોએ વાયર બધો તો ને હાર્યા ને હાર્યા આ દલો ભાઈ અચી મેં કપડ્યા અને કપડતો હતો ને કે કાપી નાખું કાપી નાખું કરતા હાર્યા આયા ચી
હા
તો અમે તો ટાલ
પણ
પછી ઉડ્યા પર આજ મોએ ચીડી ઉડ્યો પરો.
કરવાની હતી એટલે કે કાપી નાખવાનું જ કું કે.
પણ તમારે ઉઘાડ તો પાડવો પડે કે આ દિલીપભાઈ કપડા તમે તમે કેવું ના પડે કે શું કાપી નાખું શું કાપી નાખું.
પણ એ મને કેવા રે તાર કે મન તો ઉતો પાડીને ઉડી જા.
અલ્યા ઓનો વખતે ઓન મારો.
અલ્યા એ એ એ મારો ઓફ નતો, મારો ઓફ નતો, મારો ઓફ.
ઉભા રહેજે. અલા અલા. મારા દાડા.
એ.